ભુજમાં વુમન એમ્પાવરના સ્લોગન સાથે મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં 650થી વધુ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કચ્છ સહિત અન્ય જિલ્લાની મહિલાઓ માટે વુમન્સ ડેની ઉજવણીના ભાગરૂપે મેરેથોન દોડનું આયોજન ભુજની NY Cinema દ્વારા કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડ માટે ઓનલાઈન 650 મહિલાઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. મહિલા સશક્તિના સ્લોગન સાથે 2 કિલોમીટરની મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં 10 વર્ષથી 75 વર્ષ સુધીની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં દાહોદ જિલ્લાની સીતાબેન ચારણ પ્રથમ નંબરે રહ્યા હતા. ઉપરાંત સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોએ પ્રોત્સાહન રૂપે ઇનામો અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
મારું નામ વૈશાલી જેઠીજાની છે અને હું ભુજની જ છું અને Apsara Dance and Zumba Fitness Academy ચલાવું છું. આયોજન તો ખૂબ જ સરસ હતું. NY સિનેમાએ ઓર્ગેનાઇઝ કર્યું હતું અને અમે લોકોએ ઝુમ્બા વર્કશોપ લીધું હતું અને ખૂબ જ સરસ સંખ્યામાં મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. હું તો આપના સમાજમાં અને આપની બધી જ સંસ્થાઓને અને કોર્પોરેટ ઇવેન્ટ્સમાં અને પ્રાઇવેટમાં અને હું બધાને એમ જ કહીશ કે મહિલાઓ આગળ છે અને જો તમે મહિલાઓને આવા કોમ્પિટિશન છે કે મેરેથોન છે, વોકેથોન છે, સાયકલથોન છે, આવા બધા તમે ઓર્ગેનાઇઝ કરતા રહેશો તો અમારા જેવી બધી જ મહિલાઓને એક પ્લેટફોર્મ મળશે બહાર નીકળવાનું, આગળ આવવાનું, ફિટ રહેવાનું અને પોતે ફિટ હશો તો પોતાના પરિવારને પણ ફિટ કરી શકશો. કેમ કે વુમન એક કોમન નથી, વુમનમાં ઘણી બધી શક્તિઓ છે, વુમન એક નારી શક્તિ છે અને એનામાં ઘણી બધી આવડત છે, જે તમે પોતે જોઈ શકો છો કે સ્ત્રી અત્યારે કઈ કઈ લેવલે આગળ આવી શકી છે. તો મારા ખ્યાલથી આવી ઓર્ગેનાઇઝેશનોએ છે ને તે આવા કાર્યક્રમો કરવા જોઈએ અને અમારા જેવા બધાએ પાર્ટિસિપેટ કરવું જોઈએ. આજે જે લોકોએ પાર્ટિસિપેટ નથી કર્યું, રજિસ્ટ્રેશન કરીને પણ જે લોકો નથી આવ્યા, એ લોકોને પણ એકદમ મિસ કર્યું છે અને હું ઈચ્છું છું કે નેક્સ્ટ ટાઈમ આવી ઘણી જેટલી ઇવેન્ટ થતી હોય એમાં એ લોકોને પાર્ટ લેવું જોઈએ.
મારું નામ આયુષી રાજદે છે. હું One Centre Kutch cluster manager છું. હું કહીશ કે આજે NY Cinema દ્વારા ભુજમાં બહુ સારું આયોજન કરવામાં આવ્યું હતું વુમન્સ ડે માટે, કે જેનામાં ઝુંબાનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું હતું, સાથે સાથે 2 કિલોમીટરની દોડ કરવામાં આવી હતી, જેનામાં અરાઉન્ડ 100થી પણ વધુ વુમન્સે પાર્ટિસિપેટ કર્યું હતું. સાથે સાથે એ પણ કહીશ કે એક લેડી હતા જેમણે 75 વર્ષની ઉંમરમાં પણ પાર્ટિસિપેટ કર્યું હતું. તો એ વુમન્સ માટે બહુ મોટું ઉદાહરણ છે કે આજે આ એજમાં પણ વુમન્સ ક્યાંય પણ આગળ નીકળી શકે છે. સાથે સાથે એટલું બી કહીશ કે सफलता उसी को मिलती है जिसके हौसलों में जान होती है, सपने उसी के सच होते हैं जिसके सपनों में जान होती है. વુમન્સ માટે બસ એટલું કહીશ કે કોઈ બી જગ્યા છે કે કોઈ બી સ્ટેજ છે, કોઈ બી જગ્યાએ આપણે પાછા ન પડીએ, એક હોસલો લઈ અને આગળ વધીએ. અને મેન્સ માટે એટલું કહીશ કે વુમન્સને હર જગ્યાએ તમે સપોર્ટ કરતા રહો અને એને સમજતા રહો. Thank you.
મારું નામ ચારેલ સીતાબેન વીરસિંહભાઈ, ગામ સુડિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. 2023માં બી હું અહીંયા ફર્સ્ટ હતી અને ફોન દ્વારા મને ઇન્ફોર્મેશન મળી હતી. એક મનોજભાઈ કરીને છે, એમને બી મને પોસ્ટર મોકલ્યું હતું. જે સર એક જે આગળ કરાવે છે એ સરના કોન્ટેક્ટમાં મેં હતી, એટલે સરે બી જાણ કરી હતી કે આ તારીખે આ રીતનું છે, તો તમે ફોર્મ ભરી દેજો. પ્રાઇઝનું તો કે ગઈ સાલ 10,000 હતા, પણ આ વખત આટલું ઇનામ છે, તો સરે મને પોસ્ટર બી શેર કર્યું હતું ફોનમાં.
આજનું આયોજન કેવું હતું?
આજનું આયોજન બહુ સરસ હતું.
મહિલાઓ આગળ આવે એમ
મહિલાઓને ભાગ લેવો એ શરીર માટે બહુ તંદુરસ્ત માટે બહુ ખૂબ જરૂરત હોય છે. મહિલાઓને ભાગ લેવો જોઈએ અને આગળ બી ડેલી બે ટાઈમ સાંજ સવાર વર્કઆઉટ કરવું જોઈએ.
આજે તમે પ્રથમ નંબર આવ્યા છો, કેવી લાગણી અનુભવો?
બહુ એમ ખૂબ આનંદ થાય છે મને. આજે મેં 5 મિનિટ ને 30 સેકન્ડમાં પૂરું કર્યું કમ્પ્લીટ 2 કિલોમીટર.
મારું નામ દુમદિયા કાજલ છે. હું રાજકોટથી આવું છું. અહીંયાનું આયોજન બહુ સરસ છે. હું ગયા વર્ષે અહીંયા રમવા આવી હતી. ગયા વર્ષે હું સેકન્ડ નંબરે હતી ને આ વખતે હું સેકન્ડ નંબરે છું. મને બહુ મજા આવી. એમાં સ્પેશિયલી ઝુંબા ક્લાસીસ છે, એના ડાન્સમાં બહુ મજા આવી મને.
તો ભુજમાં સ્થિત NY Cinema દર વર્ષે મેરેથોન આયોજન કરે જ છે અને ખાસ કરીને તે આપણી જે ભુજ સિટીની યા તો આજુબાજુના ગામડાઓથી અને લોકો દૂરથી પણ ભાગ લે છે. આજે રાજકોટથી પણ આવ્યા છે, દાહોદથી પણ લોકો પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. તો એક વુમન એમ્પાવર કરવાનો આપણે સારું એવું સેલિબ્રેશન કરીએ છીએ અને આપણે દર વર્ષે કરીએ છીએ. આપણે 2023માં પણ કર્યું હતું ને તેમાં પણ આપણે સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો અને ફરી પાછો આપણે 2024માં અત્યારે કર્યું, એમાં પણ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને ઇવેન્ટ આપણે સારી રીતે સક્સેસફુલી ડન કર્યો છે, સારી રીતે ઉજવ્યો છે અને વુમન્સને 2024 માટે અને આવતા વર્ષો માટે એમ્પાવર કર્યા છે કે તે આગળ આવે અને તે પોતાને વધારે સશક્ત કરે અને આગળ વધે. તેમાં પ્રોત્સાહન રૂપે આપણે વિનરને 7000 કેશ આપ્યા છે, પછી ફર્સ્ટ રનરઅપને 5000 આપ્યા છે, સેકન્ડ રનરઅપને 3000 આપ્યા છે. પછી આપણે ટોટલ આપણે કેશ પ્રાઇઝમાં 10 ઇનામો રાખ્યા હતા. પછી આપણે 2000 પણ છે, પછી 1000 પણ છે અને લાસ્ટ પાંચ જણને 500 500 છે, જેમ કે 500 500 રૂપિયા છે. તો આપણે ટોટલ જે પહેલાં 10 લોકો પોતાનું 2 કિલોમીટરનું રનિંગ પૂરું કરે છે, તો આપણે 10 લોકોને કેશ પ્રાઇઝ આપ્યા છે અને 100 લોકો જે પોતાનું રનિંગ પૂરું કરે છે પહેલાં, એ લોકોને આપણે બેગ્સ આપ્યા છે. અને સર્ટિફિકેટ આપણે બધાને દર વર્ષે આપીએ જ છીએ કે તે લોકો મેરેથોન એક્સપિરિયન્સ કરે છે અને તે લોકો મેરેથોનનો એક પાર્ટ રહે છે, તો તેમની યાદગાર રૂપે કે 2023 કે 2024માં આપણે સર્ટિફિકેટ તે લોકોને આપીએ જ છીએ.
ખાસ કરીને NY Cinema દ્વારા આવા નવા જે કહી શકાય તેમ અવેરનેસના કાર્યક્રમ કરવામાં આવે છે, શું ઉદ્દેશ્ય હોય છે?
જી, આ ઉદ્દેશ્ય એક જ હોય છે કે લોકોમાં એક્સાઇટમેન્ટ જળવાઈ રહે, લોકોમાં ઉત્સાહનો આનંદ રહે અને અમે પણ આવા જ ઇવેન્ટો કરવાની રાહ જોતા હોય છે કે આપણે લોકોને વધારે કેમ અટ્રેક્ટ કરી શકીએ, લોકોને વધારે કેવી રીતે એન્ટરટેન કરી શકીએ. આપણે ભુજમાં બેસ્ટ મૂવી પ્લેક્સ તો છીએ જ અને લોકોને સારી રીતે એન્ટરટેન કરીએ છીએ, લોકોને સારી એવી મૂવી માટે પ્લેસ આપીએ છીએ, સ્વચ્છ સ્વચ્છ જગ્યા આપીએ છીએ અને ફૂડ પણ આપણે હાઇજેનિક આપીએ છીએ. બટ અમે થોડુંક આઉટ ઓફ the box જઈને વિચારીએ છીએ કે એના સિવાય આપણે કેવી રીતે લોકોને અહીંયા બોલાવી શકીએ અને લોકોને એન્ટરટેન કરી શકીએ. જેમ કે તમે બહાર જુઓ જ છો, અત્યારે dance, garba with full of music ને લોકો ઘણા એક્સાઇટેડ છે અને તે લોકો ઘણું એન્જોય કરે છે. તો તે ખરેખર એક આનંદની અને ઉલ્લાસની વાત છે કે લોકો આ એક્ટિવિટીને પસંદ કરે છે જે અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
ખાસ કરીને કચ્છ એટલે કે ભુજના જે સિનેમા રસિકો છે એમને આપ ખાસ શું સંદેશો પાઠવશો?
જી, સિનેમા રસિકો માટે આપણે હું એ જ કહીશ કે NY અવનવા કાર્યક્રમ આવા કરતા રહેશે અને તમારા માટે બેસ્ટ બેસ્ટ સર્વિસ માટે હંમેશા અવેલેબલ રહેશે. અહીંયાનું ફૂડ આપ હા લાઝમી છે કે બહુ પસંદ કરો જ છો અને આપણે ઘણો એવો રિસ્પોન્સ મળે જ છે અને આગળ પણ આપણે સારી સારી ફૂડ્સમાં આપણે વેરાયટી વધારવાના છીએ અને અહીંયા કને આપણે લોકોને વધારે કેમ કમ્ફર્ટ આપી શકીએ, લોકોને વધારે કેમ એન્ટરટેન કરી શકીએ, લોકોને વધારે કેમ સુવિધા આપી શકીએ, લોકોને એક લોકલ સિટીમાં એક વર્લ્ડ ક્લાસ સિનેમાનો આપણે એક્સપિરિયન્સ આપી શકીએ, એ જ અમારો ઉદ્દેશ્ય છે અને એના પર જ અમે કામ કરીએ છીએ.